અમરેલી જિલ્લામાં નગરપાલિકા ચૂંટણીનો ધમધમાટ, જેમાં જિલ્લામાં 4 નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. રાજુલા, જાફરાબાદ, ચલાલા અને લાઠી, જેમાં રાજુલા, જાફરાબાદ અને ચલાલાની ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને આજે લાઠી ભાજપ કાર્યાલય ખાતે ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તેમજ રાજુલા શહેરમાં 107 લોકોએ દાવેદારી કરી છે, ત્યારે જાફરાબાદ શહેરમાં 43 તો ચલાલામાં 83 અને લાઠીમાં 70 જેટલા લોકોએ દાવેદારી નોંધાવી છે.
અમરેલી જિલ્લાની નગરપાલિકાઓની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જે પ્રક્રિયાઓ ચાલી રહી છે તેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી આજે અહીંયા સેન્સ પ્રક્રિયા માટે ગુજરાતના પ્રદેશના મહામંત્રી મુરબ્બી માન્ય શ્રી ઝવેરભાઈ ચાવડા તેમજ એવા કચ્છ જિલ્લાના પ્રભારી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આગેવાન સંનિષ્ઠ કાર્યકર્તા એવા કશ્યપભાઈ શુક્લા તેમજ હું દર્શના પૂજારા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ વતી અમારી નિમણૂક કરવામાં આવી છે. અને ગઈકાલથી આ સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ હતી, જેમાં જાફરાબાદ, રાજુલા, ચલાલા અને આજે અહીં લાઠી મુકામે અમે આ સેન્સ પ્રક્રિયાની પ્રક્રિયા ચાલુ છે. એમાં જાફરાબાદમાં અંદાજિત 43, રાજુલામાં 107, ચલાલામાં 83 અને લાઠીમાં પણ અત્યારે 67 જેવા ફોર્મ આવ્યા છે અને હજી પણ ચાલુ છે પ્રક્રિયા.